જય સ્વામિનારાયણ વાલા ભક્તો, આ વિડીયોમાં હું તમને માંગરોળના ભક્તરાજ ગોવર્ધનભાઈ ગઢપુર જન્માષ્ટમીનો ઉત્સવ કરવા ગયા એ પ્રસંગ જણાવીશ. એક સમયે શ્રીજી મહારાજ ગઢપુરથી માંગરોળ ભક્તરાજ ગોવર્ધનભાઈ ઉપર કાગળ લખ્યો કે આ કાગળ વાંચીને તુરત જ જન્માષ્ટમીના સમયા ઉપર ગઢડા આવજો. એ વખતે પુષ્કળ વરસાદ થયેલો ને વરસાદની હેલી જામેલી, તેથી ક્યાંય જઈ શકાય તેમ ન હતું. ચારેય તરફ નાના મોટા નદી નાળા અને હોકરા બે કાંઠા વહી રહ્યા હતા. સીમના કાચા રસ્તામાં બહુ જ કીચડ જામી પડ્યો હતો. રસ્તે ખારભૂમિમાં ઠેક ઠેકાણે ફોડા પડેલા હતા. છતાં પોતાના ઈષ્ટદેવ મહાપ્રભુની આજ્ઞાનું નિસંશયપણે યથાર્થ પાલન કરનાર વણિક ભક્ત ગોવર્ધનભાઈ તો ઘરેથી ભાતું લઈને વરસતા વરસાદમાં નિર્ભયપણે તત્કાલ ચાલી નીકળ્યા. માર્ગમાં આખો દિવસ અનરાધાર વૃષ્ટિ આકરી ધારાઓ સહન કરી પગરખાં તો ગારામાં ચાલે જ નહીં, તે ઉઘાડે પગે કાંટા કાંકરાને ગારો ખૂંદતા ગોવર્ધનભાઈ સૂર્યાસ્ત સમયે એક નદીના કિનારા પર આવી પહોંચ્યા. નદીમાં બે કાંઠે પાણી પૂર આવેલું, તેથી ઉતરીને સામે કાંઠે તો જઈ શકાય તેમ ન હતું ને આસપાસ કોઈ ગામ પણ ન હતું. વળી પોતે બહુ જ થાકી ગયેલા. ચારેય તરફ જોયું તો નદી કિનારે થોડે દૂર મોટો એક બાવળ હતો. ત્યાં જઈને તેની નીચે બે ચાર પથરા ગોઠવીને સૂતા અને આડે પડખે થયા અને શ્રીહરિને સંભાળવા લાગ્યા. સંધ્યાનું અંધારું થયું ને વરસાદ પણ હજી ઝીણી ઝીણી ધારાથી વરસતો હતો. આ વખતે દયાસાગર ભક્તવત્સલ શ્રીહરિની ઈચ્છાથી શેષનારાયણ ત્યાં આવ્યા. તેમણે ગોવર્ધનભાઈના શરીર પ્રમાણે ફેણ પહોળી કરીને આખી રાત્રિ ગોવર્ધનભાઈ ઉપર પાણીનું એક પણ બિંદુ પડવા ન દીધું. સવારે જ્યારે ગોવર્ધનભાઈ ભાઈ જાગ્યા ત્યારે પોતાની ફેણ સંકેલી શેષનારાયણ ભક્તરાજ ગોવર્ધનભાઈને નમસ્કાર કરીને જતા રહ્યા. ભક્તરાજ ગોવર્ધનભાઈ તો સ્નાન કરીએ એ બાવળ હેઠે જ ત્યાં પૂજાપાઠ કરીને થોડું ટીમણ કરીને પોતાનો ખલેચો ખંભે મૂકીને વળી ગઢપુર તરફ ચાલતા થયા. તે બીજે દિવસે ગઢપુર આવ્યા. દરબારગઢમાં આવીને સ્નાન કરીને બીજા કોરા લુગડા પહેરીને શ્રીજી મહારાજને દંડવત પ્રણામ કરીને પગે લાગી સભામાં બેઠા. ત્યારે શ્રીજી મહારાજે કહ્યું કે ગોવર્ધનભાઈ, તમને તો વરસાદે બહુ જ હેરાન કર્યા અને નદીમાં પૂર આવી ગયેલું એટલે નદી કાંઠે બાવળ નીચે સૂઈ રહ્યા. ત્યારે તમારી રક્ષા કરવા માટે અમે જ શેષનારાયણને મોકલ્યા હતા. તે સાંભળીને ગોવર્ધનભાઈ કહે, હે મહારાજ, આપના સિવાય અમારી રક્ષા બીજા કોણ કરે?